મિત્રો, જો લીલું લસણ અને લીલા મરચાં, ધાણા, રઈ, જીરામાં મસ્ત શાક બનાવી દીધું લીલું લસણનું. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ. મિત્રો, સ્વાગત છે તમારું મારા નવા બ્લોગમાં. મિત્રો, સાંજના 5 વાગવા આવ્યા છે અને કેમ છો? મજામાં? બધા મજામાં રહ્યો. દ્વારકાધીશ બધાને સાજા સારા રાખે ને મસ્ત રાખે. તો મિત્રો, હવે 5 વાગવા આવ્યા છે સાંજના અને બહાર કપડાં સુકાઈ ગયા છે, તો કપડાં લેતી આવું, કપડાં ઘડી કરી દઉં ને પછી ચોખા વેણવા બેસી ગયા હતા, કેમ કે ઘરે નહોતા, તો 2:30-3 વાગે આવ્યા. પછી આવીને નયા, પછી મેં ચા બનાવી, ચા પીધી અમે લોકો અમને. અને હવે જમવા બનાવવાની શરૂઆત કરી રહી છું, કેમ કે સવારે મોબાઈલ નહોતો એટલે વિડીયો કેમ નહીં શૂટ કરું મિત્રો. તો વિડીયો બનાવવા માટે અત્યારે ટાઈમ મળ્યો, કેમ કે મોબાઈલ મારા હાથમાં આવે તો વિડીયો બનાવું. એક જ મોબાઈલ છે, આ જ મોબાઈલ પર અમે વિડીયો બનાવીએ છીએ અને આની પર જ બધું અમારું કામ હોય છે. તો મિત્રો, બહુ તકલીફ થઈ જાય છે ઘડીક વાર, શું કરીએ હવે, ચાલ્યા કરે. તો ચાલો વિડીયોમાં બન્યા રહેજો. વિડીયો સારા લાગે લાઈક કરજો, શેર કરજો. અને બનાવી રહી છું khichdi અને શાક. ફરસાણનું શાક બનાવું. તો મિત્રો, જો ચોખા વેણી કાઢ્યા અને કણચી કેટલી બધી નીકળી. લસણ જે બપોરે મેં સમારીને કાપીને કમ્પ્લીટ કરી દીધું છે. હા, ધાણા બી કાપી કાઢ્યા. હવે બનાવું છું લીલું લસણ લીલા મરચાંનું શાક અને khichdi. મિત્રો, જો આટલા જ મરચાં નાખવાના છે, બહુ મરચાં નહીં નાખવાના, નહીં તીખું થઈ જશે તો કોઈનાથી ખવાશે નહીં, એટલે માપના જ મરચાં લીધા છે. હવે આને કાપીને અંદરથી બી પણ કાઢી નાખીશ એટલે બહુ તીખું નહીં લાગે. અને આ બધું લીલું લસણ જો મેં મસ્ત સમારી કાઢી બપોરે બેઠી બેઠી અને કાપી નાખ્યું. પણ હવે આને ધોઈ નાખું, કેમ કે માટી ચોટી હોય ને એટલે આને ધોઈ નાખું જરા. મરચાંને પણ ધોઈ નાખું, આ ધોઈ નાખું, બધું ધોઈ નાખું ને પછી જમવા બનાવવાનું શરૂઆત કરું. નાખી દઈએ. મિત્રો, હવે જે કાપેલા મરચાં છે તે નાખી દઈશું. હવે મસ્ત એને શેકાવા દઈએ આપણે. હવે અંદર નાખી દઈશું લીલું લસણ, તો ધોઈ નાખીશું. મિત્રો, જો મસ્ત શેકાઈ ગયું. થોડું મીઠું નાખી દો અંદર.
જીરા પાવડર અને સ્લાઇટ જ, એકદમ થોડુંક જ, બહુ નહીં, થોડુંક જ લાલ મરચું ઉમેરી દઈશું. વધારે નહીં હા મિત્રો, કેમ કે ઓલરેડી લીલા મરચાં છે, શાક તીખું. મિત્રો, જો khichdi મારી થઈ ગઈ, છોળાવાળી મગની khichdi બનાવી. મિત્રો, જો લીલું લસણ અને લીલા મરચાં, ધાણા, રઈ, જીરામાં મસ્ત શાક બનાવી દીધું. લીલું લસણનું, લીલા મરચાંનું શાક અને મગની khichdi તૈયાર છે અને બપોરના રોટલા પણ છે. તો આજનું મારું જમવાનું રેડી થઈ ગયું, જોઈ લો મિત્રો, જમવાનું બની ગયું. અને જો ગેસ પણ સાફ કરી દીધો, ગેસના વાસણ પણ ધોઈ નાખ્યા, જોઈ લો, થઈ ગયું એકદમ ચોખ્ખું. મારું રસોડું એકદમ ચોખ્ખું થઈ ગયું. સિલિન્ડર પણ નીચેથી બંધ કરી દીધું, કપડાં પણ વાળીને મૂકી દીધા. મમ્મીજી એવડા નયા, એમના કપડાં પણ મેં ધોઈ નાખ્યા. જુઓ, હમણાં નયા તો એમના કપડાં પણ ધોઈ નાખ્યા. ઘરમાં ચોખ્ખું થઈ ગયું, ઝાડુ બાડું બી મારી દીધું ઘરમાં. જો બધા વાસણ પણ ઘસીને ગોઠવી દીધા. હવે બધું કામ કમ્પ્લીટલી સાંજનું મારું થઈ ગયું. વાસણ પણ ઘસી કાઢ્યા, મમ્મીજીના કપડાં પણ ધોઈને સૂકવી દીધા, ઘરમાં ઝાડુ બાડું પણ મારી દીધું, બધું પતી ગયું. પ્લેટફોર્મ પણ એકદમ ચોખ્ખું થઈ ગયું, કપડાં પણ વાળીને ગળી કરીને અમારા જે સવારે ધોયા હતા એ ગળી કરીને મૂકી દીધા છે. અને આજે બનાવ્યું છે મગની khichdi, છોળાવાળી મગની khichdi, લીલું લસણ અને લીલા મરચાંનું શાક. તો ચાલો મિત્રો, આજ માટે આટલું જ. ચેનલ પર ન આવે તો સબસ્ક્રાઈબ કરજો, વિડીયો સારી લાગે તો લાઈક કરજો, શેર કરજો. તો મળે નવા બ્લોગમાં. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ, બાય બધા.